વેજલપુર ચલાલી ચોકડી પર બાઈક ને એસટી વચ્ચે અકસ્માત, બાઈક પર સવાર પૈકી એકનું ઘટના સ્થળે મોત. કાલોલ તાલુકાના વેજલપુર ચલાલી ચોકડી પર બાઈકને નડ્યો અકસ્માત, બાઈક પર સવાર બે પૈકી એકનું ઘટના સ્થળે મોત. ઝાલોદ લીંબડી તરફ પોતાના ગામ વતન તરફ જઈ રહેલા બે બાઇક સવારને કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ ચલાલી ચોકડી ઉપર એસટી બસના ચાલકે ઓવરટેક કરતી વખતે બાઇકને અડફેટમાં લેતા બાઇક ઉપર બે સવારને નડ્યો હતો અકસ્માત, જેમાં બાઇક પાછળ બેઠેલા સવાર ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની ઘટના બનતાની સાથે આજુબાજુના તેમજ રાહદારીઓ ટોળા ભેગા થયા હતા, જેથી અકસ્માતમાં મૃત્યુ પામેલ વ્યક્તિના શરીરના અંગો ગંભીર રીતે જુદા જુદા પડી જતા ત્યાં હાજર લોકોએ પોતાના શરીર ઉપરથી શર્ટ ઉતારી મૃતદેહ પર ઢાંક્યો હતો અને માનવતા દેખાડી હતી. ઘટનાની જાણ વેજલપુર પોલીસને થતાની સાથે જ વેજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ટ્રાફિક હળવો કરી ડેડ બોડીને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતનું મુખ્ય કારણ એ પણ જાણવા મળેલ છે કે બે બસો વચ્ચે ઓવરટેકની હરીફાઈ દેખાઈ રહી હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અકસ્માત બાદ બસ ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. હું આપની સાથે રિપોર્ટર ફૈઝાન કઠિયા, વેજલપુર, પંચમહાલ.